જય હિન્દ ખેડૂત મિત્રો, વિડીયોમાં તમે મેસી 241 ટ્રેક્ટર જોઈ રહ્યા છો, તે સુનિલભાઈને વેચવાનું છે. વિડીયોમાં તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. Company fitting engine, company colour, gear hydraulic complete, મોટા ટાયર નવા, રિમોટ, નાના ટાયર નવા. ટ્રેક્ટરમાં કોઈ પ્રકારનો ફોલ્ટ નથી. ટાયર 100%. મોડલ 2015, કિંમત 2,91,000. કિંમતમાં થોડો ઘણો ફેરફાર કરી આપશે. આ ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરવામાં આવે તો પ્રોપર અમરેલી જિલ્લામાં જોવા મળશે. માલિકનો નંબર નીચે આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી માટે માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો.